આજની સ્થાયી સમિતિમાં ત્રીસ દરખાસ્તો ચડાવવામાં આવી હતી જેમાં સડસઠની દરખાસ્ત જાણમાં લીધી અને બાકીની ઓગણત્રીસ દરખાસ્તો મંજૂર કરવામાં આવી છે આ ઓગણત્રીસ દરખાસ્તોમાંથી બાર દરખાસ્તો એક્સટેન્શનના કામની હતી કામની વાત કરીએ તો પશ્ચિમ ઝોનમાં વોર્ડ નંબર બારમાં અકોટા વિસ્તારમાં આવેલા અલ્કા કોપરેટિવ હાઉસિંગ સોસાયટીમાં નવીન ડ્રેન નળીકા નાખવાનું જે કામ છે એ ચાર ટકા વધુ મુજબ બત્રીસ લાખ પંચોતેર હજાર બસો એક રૂપિયાના કામને મંજૂરી આપવામાં આવી છે વોર્ડ નંબર દસમાં અક્ષર જીઓનથી દર્શનમ ચાર રસ્તા સુધી ટીપી રોડની ધારે નવીન વરસાદી ગટર પાઇપલાઇન નાખવાનું જે કામ હતું નવ ટકા ઓછા મુજબ ચોવીસ લાખ બાર હજાર બસો પચાસ રૂપિયા વધતા જીએસટી ના ભાવપત્રકને મંજૂરી આપવામાં આવી છે દક્ષિણ ઝોનની કચેરી દ્વારા વોર્ડ નંબર સોળમાં સુમા તળાવ એમએમ એમ વોરા શોરમની સામે સુંદરમ પાસેથી પસાર થતી બાર મીટરના ટીપી રોડ પર નવીન વરસાદી ગટરલાઈન નાખવાનું કામ તથા કાચો પાકો રૂડ કરવાનું જે કામ છે એ સત્યાવીસ પોઈન્ટ નવ્વાણું ટકા ઓછા મુજબ ચોવીસ લાખ એકાવન હજાર આઠસો બોતેર રૂપિયા હતા જીએસટી ના બહુપત્રકને મંજૂરી આપવામાં આવી છે રોડ પ્રોજેક્ટ શાખા દ્વારા દક્ષિણ ઝોનમાં પાંત્રીસ કરોડની નાણાકીય મર્યાદાનો વાર્ષિક ઇજારો હતો જેમાં કાચો પાકો સેન્ટ્રલ ડિવાઇડર ડીપીએમ બીસી લિક્વિડ સિલકોટ તથા વરસાદી ઘટના ખાવાનું જે કામ હતું જેમાં વીસ કરોડની નાણાકીય મર્યાદાનો વધારો માગવામાં આવ્યો હતો જે ગ્રાન્ટની અવેલેબિલિટી હોવાથી વહેલી તકે કામ પૂર્ણ થાય એ માટે એક્સટેન્ડ કરવામાં આવે છે રોડ પ્રોજેક્ટ શાખાની કામગીરી માટે ડ્રમ મિક્સ પ્લાન્ટના એસઆઈટીસીના કામે અઢી ટકા ઓછા પ્રમાણે બે કરોડ ઓગણત્રીસ લાખ બાસઠ હજાર છસો ના કામે જે ડ્રમ મિક્સ પ્લાન્ટ ચલાવવાનો છે એ કામને મંજૂરી આપવામાં આવી છે ઉંડેરામાં મસાણી માતાના મંદિરથી કૃષ્ણનગર થઈને રેલવે ટ્રેક સુધી ચોવીસ અને અઢાર મીટરનો રસ્તો બનાવવાના કામે આઠ પોઈન્ટ નેવું ટકા ઓછા મુજબ બાર પોઈન્ટ નેવ્યાસી કરોડના રોડ કે જે આરસીસીનો રોડ બનાવે છે જેને મંજૂરી આપવામાં આવે છે રોડ પ્રોજેક્ટ શાખા દ્વારા દક્ષિણ ઝોનના વાર્ષિક ઇજારાથી અઢી કરોડની મર્યાદામાં ફૂટપાથ સર્વિસ ટ્રેક તેમજ પાર્કિંગ માટે પ્યોર બ્લોકથી પેવિંગ કરવાનું જે કામ છે જેમાં અઢી કરોડના ઇજારામાં બીજો દોઢ કરોડનો ઇજારો આપવામાં આવે છે તથા છ મહિનાની મહત્તમ સમય મર્યાદામાં વધારો કરવામાં આવ્યો છે આ સમય મર્યાદા દરમિયાન તાત્કાલિક અસરથી ટેન્ડરિંગ પ્રોસેસ કરવાની રહેશે પશ્ચિમ ઝોનમાં વાર્ષિક હજારથી એક કરોડની મર્યાદામાં મુખ્ય રસ્તાઓ પરના ડિવાઇડર ફૂટપાથ કરબિંગ તેમજ સરકારને વોશ કરવાનું કામ હતું જે એક કરોડની નાણાકીય મર્યાદામાં કરવાનું છે બાવીસ ટકા ઓછા મુજબનું કામ છે જેને મંજૂર કરવામાં આવ્યું છે બીજું એક આરસી રોડ છે મધુનગર ઉંડેરા એટલે કરોડિયા મસાણી માતાના મંદિર થઈ અને વૃંદાવન ચોકડી પાસેનું તળાવ વૃંદાવન ચોકડી સુધી રેલવે ટ્રેક તરફનો રસ્તો બનાવવાનું જે કામ છે એ આઠ પોઈન્ટ નેવું ટકા ઓછા મુજબ સાત પોઈન્ટ બત્રીસ કરોડના ખર્ચે કરવાની કામગીરીને મંજૂર કરવામાં આવે છે ટીપી અડતાલીસમાં બાજવા ગઢનાળાથી બાજવા મ્યુનિસિપલ હદ સુધીનો ચોવીસ મીટરનો રસ્તો બનાવવાનું કામ છે એ આઠ પોઈન્ટ નેવું ટકા ઓછા મુજબ આઠ પોઈન્ટ નેવું ટકા વધુ મુજબ ચૌદ પોઈન્ટ ચોપન કરોડના ખર્ચે આરસીસી રોડના કામને મંજૂરી આપવામાં આવે છે જીએસએફસી સામે હયા ત્રણસો ચોપન એમ એમ વ્યાસની ફીડ નળીકા જે શિફ્ટ કરવાની હતી કારણ કે બ્રિજના એબાર્ટમેન્ટ પાસે આ લીકેજ થવાથી સડસઠ ત્રણ સીમાં ચાર પોઈન્ટ ચાલીસ કરોડના ખર્ચે કામગીરી કરવામાં આવી છે જેનો ખર્ચ નેશનલ હાઈવે ઓથોરિટી ભગવાન જે સડસઠ ત્રણ સીનું કામ છે જેને જાણમાં લેવામાં આવ્યું છે આ કામનું જે ચાર પોઈન્ટ ચાલીસ કરોડ રૂપિયા છે એ નેશનલ હાઈવે ઓથોરિટી પાસેથી રિએમ્બર્સ કરવામાં આવશે વોર્ડ નંબર સત્તર દક્ષિણ ઝોનમાં જે પાણી પુરવઠા શાખા દ્વારા પાણી નળીકા નિભાવણીનું કામ છે સિત્તેર લાખની મર્યાદામાં નવ ટકા વધુ મુજબ મંજૂર કરવામાં આવ્યું છે વોર્ડ નંબર સોળમાં પાણી પુરવઠા શાખા દ્વારા એ નળીકા નિભાવણીનો પાણી નળીકા નિભાવણીનો ઇજારો છે એ પણ નવ ટકા વધુ મુજબ સિત્તેર લાખની મર્યાદામાં કરવાનું ઠરાવવામાં આવે છે પાણી પુરવઠા ઝોન માટે એકસો ચાલીસ લાખની નાણાકીય મર્યાદામાં કોન્ટ્રાક્ટ બેઝથી વાર્ષિક હિજારાથી ઓપરેટરને મજૂર લેવાનું કામ છે જે લુઈસ હિજારદાર પાસેથી સાતસો દસ રૂપિયા પ્રતિદિન ઓપરેટર માટે અને છસો એંસી રૂપિયા પ્રતિદિન અનસ્કિલ લેબર માટેના ભાવપત્રકને મંજૂરી આપવામાં આવી છે વહીવટી વોર્ડ નંબર ચારમાં પાણી પુરવઠા શાખા દ્વારા વીસ લાખનું એક્સટેન્શન માગવામાં આવ્યું હતું આ એક્સટેન્શન મંજૂર કરવામાં આવે છે છ મહિના સુધીની સમય મર્યાદામાં વધારો મહત્તમ છ મહિના સુધીની સમય મર્યાદામાં આ એમાઉન્ટ વાપરવાની રહેશે અને એ દરમિયાન તાત્કાલિક ટૂંકી મુદતનું ટેન્ડર કરવાનું રહેશે વોર્ડ નંબર છ પૂર્વ ઝોનમાં વીસ લાખ રૂપિયાનું પાણી નળીકા નિભાવણીનો જે ઇજારો છે એનું એક્સટેન્શન કરવામાં આવ્યું છે સમય મર્યાદામાં છ મહિનાનો મહત્તમ વધારો અને એ સમય દરમિયાન નવીન ટેન્ડર કરવાનું રહેશે પાણી પુરવઠા શાખા ઉત્તર ઝોન માટે પાણીની નળીકરણ નિભાવણીનો જે ઝોનનો ઇજારો છે જેમાં વોર્ડ નંબર એક બે ત્રણ સાત ને તેર માટેનો જે ઇજારો છે એમાં ત્રીસ લાખની નાણાકીય મર્યાદા અને મહત્તમ છ મહિના સુધી સમય મર્યાદામાં વધારો કરી સમય મર્યાદામાં નવીન ટેન્ડર કરવાનું રહેશે વોર્ડ નંબર અઢાર દક્ષિણ ઝોન મા પાણી પુરવઠા વિતરણ શાખા દ્વારા પાણી નળિકાનો નિભાવણીનો જે ઇજારો છે સિત્તેર લાખની મર્યાદામાં નવ ટકા વધુ મુજબ ઇજારાને મંજૂર કરવામાં આવે છે એવી જ રીતે વોર્ડ નંબર ઓગણીસમાં પાણી પુરવઠા શાખા દ્વારા એ પાણી નળિકા નિભાવણીનો નવીન વાર્ષિક ઈજારો છે એ પણ નવ ટકા વધુ મુજબ સિત્તેર લાખની નાણાકીય મર્યાદામાં મંજૂર કરવામાં આવે છે પાર્ક અને ગાર્ડન શાખા દ્વારા પશ્ચિમ ઝોન દક્ષિણ ઝોન ઉત્તર ઝોન અને પૂર્વ ઝોનમાં એક કરોડની મર્યાદામાં પંદર પોઈન્ટ ઇઠ્યાસી ટકા ઓછા મુજબ સિવિલ કામગીરી કરાવવાનો જે ઇજારા છે એ ચારે ચાર ઝોનના જેને મંજૂરી આપવામાં આવી છે બિલ્ડિંગ પ્રોજેક્ટ શાખા દ્વારા પશ્ચિમ ઝોનમાં સિવિલ કામનો જે વાર્ષિક ઇજારો છે એમાં બે કરોડનો એક્સટેન્શન અને આ એક્સટેન્શન છ મહિનાની સમય મર્યાદાથી કરવામાં આવ્યું છે છ મહિના દરમિયાન નવેસરથી ટેન્ડર કરવાનું રહેશે પૂર્વ ઝોનમાં વોર્ડ નંબર પાંચમાં પાણીની કાસ્ટ આ ડીઆઈ નળીકા નાખવાનું જે કામ છે એને નાણાકીય મર્યાદામાં પચીસ લાખનો વધારો માગવામાં આવ્યો હતો આ નાણાકીય મર્યાદાનો વધારો મંજૂર કરવામાં આવે છે છ મહિના સુધીની સમયમર્યાદા અને એ સમય દરમિયાન નવીન ટેન્ડર કરવાનું રહેશે એવી જ રીતે પૂર્વ ઝોન વોર્ડ નંબર પંદરમાં જે પાણીની નળીકા નાખવાનો ઇજારોમાં એક્સટેન્શન માગવામાં આવ્યું છે જેમાં પચીસ લાખની નાણાકીય મર્યાદા વધારવામાં આવે છે અને છ મહિના સુધી સમયમર્યાદા વધારવાની રહેશે અને એ સમય મર્યાદા દરમિયાન નવીન ટેન્ડર કરવાનું રહેશે ટ્રાફિક શાખા દ્વારા દક્ષિણ ઝોન ઉત્તર ઝોન પૂર્વ ઝોન પશ્ચિમ ઝોનમાં માઇનસ ચોત્રીસ પોઈન્ટ ત્રીસ ટકા અને પશ્ચિમ ઝોનનો ઇજારો માઇનસ પત્રીસ પોઈન્ટ એકાવન ટકાના જે ભાવપત્રક થર્મો હોટ એપ્લેટ થર્મોપ્લાસ્ટિક પેન્ટના ઇજારા હતા તેમાં પચાસ પચાસ લાખ રૂપિયાની નાણાકીય મર્યાદા વધારવાનું જે કામ આવ્યું હતું એને મંજૂર કરવામાં આવ્યું છે એટલે કહેવાનો મતલબ કે ઉત્તર પૂર્વ પશ્ચિમ અને દક્ષિણ ત્રણેય ઝોનના પચાસ લાખની મર્યાદામાં હોટ એપ્લેટ થર્મોપ્લાસ્ટિક પેન્ટના કામને મંજૂરી આપવામાં આવે છે